આદ્યશક્તિ માં મેલડીની વાત. આદિ અનાદિ કાળ કદાચ ખૂટ્યા હશે, સદીઓની સદી કદાચ વીતેલી હશે, અનંત શરૂઆત થયેલી હશે અને અનંત અંત થયેલા હશે ત્યારની વાત મંડાયેલી છે. પરમાત્માનો અનંત અવતાર માનો એક અવતાર શિવશક્તિની લીલા મંડાયેલી છે. શ્રી શ્રી આદ્યશક્તિ માં મેલડીની પ્રાગટ્યની વાત છે. સદીઓ પહેલાની વાત છે, જ્યારે દેવ દેવીઓનો પહોર હતો. તે તે પહોરમાં મહાશક્તિશાળી મહાદાનવ કહી શકાય તેવો મહિષાસુર નામનો એક અતિ બળવાન રાક્ષસ પોતાની શક્તિ અને આસુરી સેનાના જોરે આખી પૃથ્વીલોકમાં ત્રાસ ફેલાવી રહ્યો હતો. મા ધરતીના ખોળે હાહાકાર મચાવી દીધો હતો. આ અનંત ધરતી પર રાજ કરતા એવા અનેકો રાજાઓને રાજાઓને રાક્ષસોએ હરાવીને ભગાડી મૂક્યા હતા. મહિષાસુર નામનો તે અસુર આ ધરતી પર રાજ કરવા લાગ્યો હતો. આ ધરતી પર તપ કરતા મહાપુરુષો, સાધુઓ, સજ્જન માણસો પર અત્યાચાર કરવાનું ચાલુ કર્યું. જંગલમાં વર્ષોથી તપ કરતા ઋષિ મુનિઓને પણ તેને હેરાન કર્યા. તેમના તપ ભંગ કરાવ્યા, હવનમાં હાડકાં નાખ્યા અને યજ્ઞો બંધ કરાવવા અસુરો આખા જંગલમાં ફરી વળ્યા. દિવસે ને દિવસે આ અસુરોનો ત્રાસ વધવા માંડ્યો. તેથી તે ઋષિ મુનિઓમાંના એક જૈમિની નામના ઋષિએ મહિષાસુર સામે જોઈને કહ્યું કે હે અસુરોના રાજા, અમને ઋષિઓને ત્રાસ આપીને તને શું મળવાનું છે? તારે જો તારી શક્તિ જ બતાવવી હોય તો તારા અસુરોને તારા પૂર્વજ એવા મધુ કૈટભ અને ભસ્માસુરને મારનાર એવા મા આદ્યશક્તિ સામે લડવા જા. જૈમિની ઋષિનું આવું વચન સાંભળી મહિષાસુર વિચારોમાં ડૂબી ગયો એટલે તેણે પોતાના અસુરોની સેનાને બોલાવી અને મા આદ્યશક્તિ સામે લડવા જવાની વાત કહી અને સેનાપતિનું મંતવ્ય જણાવ્યું. કહ્યું કે એટલે સેનાપતિએ કહ્યું કે આપ જે નક્કી કરો તે અમને સૌને મંજૂર છે. આમ મહિષાસુર પોતાના ગુરુ શુક્રાચાર્ય પાસે જઈને મા આદ્યશક્તિ સામે લડવાની પોતાની ઈચ્છા વ્યક્ત દર્શાવી. શુક્રાચાર્યએ કહ્યું કે હે અસુરરાજ, મા આદ્યશક્તિ સામે લડવું એ રમતની વાત નથી. જો તારે મા આદ્યશક્તિ સામે લડવું હોય તો તારે બ્રહ્માજીનું ભારે તપ કરીને તેમને પ્રસન્ન કરી અને વરદાન માગજે કે મારું મૃત્યુ ક્યારેય ન થાય.
આમ આ અમરવત અમરત્વનું વરદાન મેળવ્યા પછી જ મા આદ્યશક્તિ સામે લડવા જઈ શકાય. પોતાના ગુરુની સલાહ માની અને તેને બ્રહ્માજીનું તપ માંડ્યું. આમ બારસો વર્ષ સુધી તેને બ્રહ્માજીનું તપ માંડ્યું. મહિષાસુરના આ ઉગ્ર તપ જોઈને ઇન્દ્રદેવ ગભરાઈ ગયા કે ક્યાંક આ અસુર ઇન્દ્રસન પર માટે તપ તો નથી કરતો ને? એટલે ઇન્દ્રદેવે અગ્નિદેવને જંગલમાં મોકલ્યા. અગ્નિદેવના માત્ર આગમનથી જ આખું જંગલ ભડભડ બળવા લાગ્યું. આ સળગતા જંગલમાં પણ મહિષાસુર ગભરાયો નહીં અને તેને તપ ચાલુ રાખ્યું. આ ઉગ્ર તપ જોઈને બ્રહ્માજી પ્રસન્ન થયા અને પ્રગટ થયા અને તેમને કહ્યું કે હે અસુરાજ, તારે જે જોઈતું હોય તે માગ. હાથ જોડી મહિષાસુર બોલ્યો કે હે પ્રભુ, આપ મારા તપથી પ્રસન્ન થયા હોય તો હું ક્યારેય ન મરું એવું મને અમરવત અમરત્વનું વરદાન આપો. બ્રહ્માજીએ કહ્યું કે જે જન્મે છે તે મૃત્યુ સ્વીકારવું જ પડે છે, માટે આ શક્ય છે, તું બીજું વરદાન માગ. આ સાંભળીને અસુર બોલ્યો કે હું કોઈ પુરુષથી ન મરું એવું વરદાન આપો. બ્રહ્માજી તથાસ્તુ કહીને અંતર ધ્યાન થઈ ગયા. મહિષાસુરના આ સમાચાર ચારે દિશામાં ગુંજવા માંડ્યા અને તેને કારણે ખળભળાટ મચી ગયો કે હવે મહિષાસુર કોઈ દેવતાઓને સુખેથી નહીં જ રહેવા દે. મહિષાસુર પણ પોતાની અસુર સેના લઈને પાતાળ લોકને જીતવા નીકળી પડ્યો. પાતાળ લોક પર ચડાઈ કરી અને પાતાળ લોકના રાજા વાસુકી તેમનો જીવ બચાવીને ભાગી ગયા. મહિષાસુરે પાતાળ લોક જીતી લીધું. ત્યારબાદ તેને સ્વર્ગ પર દ્રષ્ટિ કરી. ઇન્દ્રને પણ હરાવી સ્વર્ગનું રાજ પણ મારે હસ્તક કરું એમ વિચારી મહિષાસુરે સ્વર્ગ પર ચડાઈ કરી. ઇન્દ્રના લશ્કરે મહિષાસુરને ઘણા રોકવાના પ્રયત્નો કર્યા પણ તેને રોકી શક્યા નહીં. આ જોઈ ઇન્દ્ર ગભરાયા અને સીધા બ્રહ્માજીને પાસે ગયા. ઇન્દ્રજી ભગવાન બ્રહ્માજીને પગે લાગીને વિનંતી કરવા લાગ્યા કે મને બચાવો, સ્વર્ગને સ્વર્ગને બચાવો. બ્રહ્માજીએ કહ્યું કે હવે મારું કામ નથી, ચાલો ભગવાન મહાદેવ પાસે. બંને ભગવાન મહાદેવ પાસે ગયા. ઇન્દ્ર ઇન્દ્રજી અને બ્રહ્માજીની વાત સાંભળી મહાદેવ પણ વિચારમાં પડી ગયા કે અસુરોને રોકવા કઈ રીતે. ભગવાન મહાદેવ બ્રહ્માજી અને ઇન્દ્ર સાથે મહાસાગરમાં શેષશૈયા પર બિરાજમાન ભગવાન વિષ્ણુ પાસે જઈ વંદન કરી કહેવા લાગ્યા કે આ મુસીબતનો શો ઉપાય છે? ભગવાન વિષ્ણુ બોલ્યા કે આ મહિષાસુર બળવાન છે અને તેણે બ્રહ્માજીનું વરદાન પણ મેળવ્યું છે, માટે આપણે કોઈ તેની સાથે ટકી શકીએ નહીં. આ મહિષાસુરનો નાશ માં આદ્યશક્તિ જ કરી શકે એમ છે, માટે દેવતા દેવતાઓએ મા આદ્યશક્તિને પ્રસન્ન કરવા પડશે. બ્રહ્માજી, વિષ્ણુજી અને મહેશ અને ઇન્દ્ર તથા બધા જ દેવતાઓ માં આદ્યશક્તિની સ્તુતિ કરવા લાગ્યા. આ સ્તુતિ દ્વારા મા ભગવતી આદ્યશક્તિ પ્રગટ થયા અને પ્રસન્ન થઈ કહેવા લાગ્યા કે હે દેવતાઓ, ગભરાશો નહીં. મહિષાસુરે અજાણે પોતાનું જ મોત વરદાનમાં માગ્યું છે. હું તેની સાથે યુદ્ધ કરી તેને રણમાં રોળી ત્રણેય લોકને એના ત્રાસથી મુક્ત કરીશ. મા ભગવતીનું આવું વચન સાંભળી દેવતાઓ માતાજીની સ્તુતિ કરવા લાગ્યા. પછી મા આદ્યશક્તિ અંતર્ધ્યાન થઈ ગયા. મા ભગવતી આ પૃથ્વી પર પ્રગટ થયા. મા ભગવતીનું વર્ણન એ અશક્ય વાત છે, પણ તેમનું વર્ણન કરવામાં આવે તો અષ્ટ વાયુધો ધરાવતી મા આદ્યશક્તિ, અદ્ભુત તેજ ઉઠતું મા ભગવતીનું લલાટ પર મુકુટ, સૂર્યનું તેજ ઝાંખું પડે તેવું માંડીનું ત્રિશૂલ અને સિંહ પર અસવાર થઈ માતા મહિષાસુરના નવા વસાવેલા શહેર મૈસૂર તરફ પ્રયાણ કર્યું. આમ થતાં મહિષાસુરના મહાબળવાન સેનાપતિઓ ચંડ અને મુંડે મા ભગવતીને આવતા જોયા. પૂર્ણિમાનો ચાંદ ઝાંખો પડે તેનાથી પણ તેજી ઉઠતું મુખ, કમર સુધીનો કાળો ભમર ચોટલો, સુવર્ણ આભૂષણો, મા ભગવતીનું આ રૂપ જોઈને અસુરો અંજાઈ ગયા. અસુરોએ મહિષાસુરને જાણ કરી કે એક અતિ સ્વરૂપવાન સ્ત્રી આપના રાજ્યમાં આવી છે. મહિષાસુરે ચંડ અને મુંડને તે સ્ત્રીને માન સન્માનપૂર્વક લાવવા હુકમ કર્યો. મહિષાસુરની આજ્ઞા થતાં જ બંને અસુરો હજારોની અસુર સેના લઈ માતાજીનું સ્વાગત કરવા ઉપડ્યા. ત્યાં જઈ મા ભગવતીને કહેવા લાગ્યા કે હે દેવી, ભૂલોક, પાતાળલોક અને સ્વર્ગલોક અમારા સ્વામીનું નામ સાંભળતા જ કાપે છે એવા અસુરાજ મહિષાસુરે તમને તેડાવ્યા છે. આવું નિવેદન સાંભળીને માતાજી બોલ્યા કે હે સેનાપતિઓ, મહિષ એટલે પાડો, શું તમારા સ્વામીની બુદ્ધિ પાડા જેવી છે? માતાજીના આ વ્યંગ સાંભળીને ચંડ અને મુંડ ક્રોધે ભરાયા અને માતાજીને ધમકી આપવા લાગ્યા. માતાજીએ ત્રિશૂલવાળો હાથ ઊંચો કર્યો ત્યાં તો હજારોની સેના લઈને ચંડ અને મુંડ ત્યાંથી ભાગ્યા અને મહિષાસુર પાસે પાછા ફર્યા અને કહેવા લાગ્યા કે હે સ્વામી, તે સ્વરૂપવાન સ્ત્રી બહુ જ શક્તિશાળી છે અને અમે તેને આપની પાસે લાવી શક્યા નહીં. ત્યારબાદ મહિષાસુરે રક્તબીજ અને ધૂમ્રલોચન નામના બળવાન સેનાપતિઓને એ સ્ત્રીને લઈ આવવા હુકમ કર્યો કે કહ્યું કે તે રૂપમતીને સમજાવીને લાવો, જો ન માને તો ચોટલો ઝાલીને લાવો, તે તેને લઈ આવો. ચાલીસ હજારની અસુર સેના લઈ રક્તબીજ અને ધૂમ્રલોચન ઉપડ્યા અને દૂરથી માતાજીને ઊભેલા જોયા. બંને અસુરો નજીક જઈ કહેવા લાગ્યા કે હે સુંદરી, જીદ ન કર અને અમારી સાથે ચાલ. જો તું ના પાડીશ તો તમે અમે તને ચોટલો ઝાલીને બળજબરીથી ખેંચી લઈ જઈશું. આ સાંભળી મા આદ્યશક્તિ ગુસ્સે થયા. તેથી મા ભગવતીએ તેથી તેની સાથે યુદ્ધ આરંભ કર્યું અને યુદ્ધમાં રક્તબીજ અને ધૂમ્રલોચનનો વિનાશ કર્યો તથા ચંડ અને મુંડ તથા શુંભ નિશુંભનો પણ વિનાશ કર્યો. આ બધું જોઈ મહિષાસુર પોતે એક લાખ સાઠ હજાર અસુરનું લશ્કર લઈ માતાજીના સામે લડવા ઉપડ્યો. આ જોઈ મા મા આદ્યશક્તિએ લીલા રચી. માતાજીએ મહાકાળી, મહાદેવી, ભદ્રકાળી, મહાસરસ્વતી, મહાલક્ષ્મી જેવા રૂપ ધારણ કરીને મહિષાસુરની સામે યુદ્ધ આરંભ કર્યું. લડાઈ યુદ્ધના શંખનાદ થયા. ધૂળની ડમરીઓથી સૂર્યનું તેજ ઝાંખું થવા લાગ્યું. દિશાઓ ગુંજવા લાગી. ભયંકર સ્થિતિ ઉત્પન્ન થઈ ગઈ હતી અને મહિષાસુરની આ અસુર સેના નાશ પામી. પોતાની આ હાલત જોઈ મહિષા મહિષાસુર યુદ્ધનું મેદાન છોડીને જીવ બચાવવા માટે ભાગ્યો, કારણ કે તેને ખબર પડી ગઈ હતી કે હવે મને દેવી મારી નાખશે. લોહીની નદીઓ ઓળંગતો કાળા પહાડ જેવો મહિષાસુર પાડાનું રૂપ લઈ ધૂળની ડમરી ના દેખાય તેમ ભાગવા લાગ્યો. મા આદ્ય મા આદ્યશક્તિ પવનવેગી રથમાં સવાર લઈ સવાર થઈ મહિષાસુરની પાછળ પડ્યા. મા ભગવતીએ પોતાના નજીક પહોંચતા જ જોઈ મહિષાસુર એક ભેંસના ટોળામાં પાડો બનીને સંતાઈ ગયો. માતાજીએ ત્યાં જઈને ગોવાળને પૂછ્યું. ગોવાળે તેમને ઈશારાથી પાડા પાડો બનેલા મહિષાસુરને બતાવી દીધો. મહિષાસુર ત્યાંથી ભાગ્યો અને એક ગાયના પેટમાં જઈને સંતાઈ ગયો. મા ભગવતીના એક હુંકારાથી મહિષાસુર ગાયના પેટમાંથી બહાર પડ્યો અને મહિષાસુરને પોતાનું મોત નજીક દેખાતા તે ચમારની ચામડી રંગવાના કુંડમાં સંતાઈ ગયો. મા ભગવતીએ લીલા રચવી હતી તેથી માતાએ કહ્યું કે હું તો એક પવિત્ર દેવી છું, હું મેલામાં પ્રવેશી શકીશ નહીં. તેથી મા આદ્યશક્તિ ભવાની મા જગદંબાએ પોતાના શરીરનો મેલ મેલ ઉતાર્યો અને તે મેલનું પૂતળું બનાવ્યું અને આ પૂતળામાં મા ભગવતીએ પોતાનો અંશ પૂર્યો. દંત દાંત કચ કચાવતું આ હાથ મસરવા મસરાવતું આ મેલમાંથી બનેલા આ પૂતળા એક નાની બાળકીનું રૂપ ધર્યું, જેનો વર્ણ શ્યામ હતો. ઘાટાદાર કાળા છૂટા વાળ હતા. એક હાથમાં ખપ્પર અને બીજા હાથમાં ખાંડુડી છરી હતી. જીભ રક્તબોળ બહાર લટકતી હતી. આંખો લાલચોળ હતી. જાણે ધરતી પર કાળો સૂરજ પ્રકાશમાન થયો હોય તેવા નાના બાળકી શોભવા લાગ્યા. જે દેવીનું નામ ન હોવાથી તે નનામી બાળકી કહેવાઈ. મા આદ્યશક્તિએ નનામી બાળકીને કહ્યું કે મહિષાસુરને મહેલમાંથી કાઢો અને મા આદ્યશક્તિના હુકમથી નનામી બાળકીએ મહેલામાં પ્રવેશ કર્યો અને મહિષાસુરની ગરદન પકડીને બહાર કાઢ્યો. નનામી બાળકીએ મહિષાસુરને પકડ્યો અને યુદ્ધ રચ્યું અને સૂર્યના તેજ જેવું ત્રિશૂળ મહિષાસુરની ગરદન પર પડ્યું અને માથું ધડ પરથી અલગ થઈ ગયું. નનામી બાળકીએ મહિષાસુરનો નાશ કર્યો. આ જોઈ દેવ દેવતાઓએ પણ નગારા વગાડ્યા અને પુષ્પોની વૃષ્ટિ કરી અને મહાદેવ તથા મા આદ્યશક્તિ અને અન્ય દેવી દેવતાઓએ પણ આ નનામી બાળકીને અનંત આશીર્વાદ આપ્યા અને દરેક દેવો પોત પોતાના માર્ગે પાછા ફર્યા. આ જોઈને નનામી બાળકીએ બધા જ દેવોનો માર્ગ રોક્યો અને કહ્યું કે હું નનામી બાળકી છું અને મારું નામ આપો, નહીં તો એકેયને અહીંથી ખસવા નહીં દઉં. ત્યારે મા આદ્યશક્તિએ નનામી બાળકીને કહ્યું કે હે દેવી, તમે મારા મહેલમાંથી પ્રગટ થયા છો. તમે દુષ્ટ અસુરને મહેલમાંથી બહાર કાઢ્યો અને અમારી સહાય કરી છે, તેથી આ બ્રહ્માંડના તમામ દેવી દેવતાના આશીર્વાદ તમને છે. અમે તમારું નામ મા મેલડી આપીએ છીએ. જગતમાં જો કોઈ દેવ ચોખ્ખામાં ચોખ્ખું હશે તો મા મેલડી તમારું નામ લેવાશે. જગતમાં જો કોઈ દેવ મેલામાં મેલું હશે તો મા મેલડી તમારું નામ લેવાશે. ચોખામાં ચોખ્ખી પવિત્ર દેવી અને મેલામાં મેલી મા મેલડી તમે કહેવાશો. જે કોઈ ન કરી શકે તે તમે કરશો એવા અમારા દેવોના આશીર્વાદ છે. ઉગતા સૂરજના રથમાં તમે સવાર હશો, જેથી તમારું નામ ઉગતા સૂરજની મા મેલડી કહેવાશે. તમારો વાસ સ્મશાનમાં પણ હશે, જે મેલી વિદ્યાથી તમે જગતને રક્ષણ આપશો, જેથી તમે મસાની મેલડી પણ કહેવાશો. આમ મહાદેવ તથા મા આદ્યશક્તિ અને અન્ય દેવી દેવતાઓ દેવતાઓએ મા મેલડીનું નામકરણ કર્યું. આ અનંત માયાનું એક જ તત્વ એ શિવશક્તિ છે. તેની ગમે તેટલી ચર્ચા કરીએ તો પણ ઓછી છે. મા આદ્યશક્તિના અનંત અવતાર માનો માનો એક અવતાર મા મેલડીનો છે. કરતા હર્તા કે એ જ છે, પણ આ તો એ રચવું હતું એટલે આપણે સૌ એના જ અંશ છીએ. એટલે જ હું તમે તમે છો અને તમે જ હું છો. તમે અને હું એક જ છીએ. બોલો જય મા મેલડીની જય.